Hello students, welcome back to my YouTube channel. તો અત્યારે આપણે ચેપ્ટર નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ જે છે એના વિશે અભ્યાસ કરીએ છીએ. લાસ્ટ વિડીયોમાં તમે પ્રશ્ન નંબર 9 સુધી જોયું હતું, તો આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 10થી શરૂઆત કરીશું. તો પ્રશ્ન નંબર 10 છે, ગુણાકાર કરો. 3.71 ગુણ્યા 10. અહીંયા તમારે ગણતરી બતાવવાની નથી, ડાયરેક્ટ જવાબ લખવાનો છે, પણ કઈ રીતે જવાબ આવશે એ હું તમને ગણતરી દ્વારા બતાવી દઉં. તેમાં પહેલું જે છે એ 3.71 ગુણ્યા 10. તો અહીંયા હું પોઈન્ટ કાઢું એટલે 371, પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં 100 આવશે, એને ગુણ્યા 10. તો એક જીરો એક જીરો ઉડી જાય, તો 371 ને નીચે એક જીરો છે એટલે એક આંકડા પહેલા પોઈન્ટ, એટલે એનો જવાબ શું આવે? 37.1. તો અહીંયા આપણે લખી નાખીએ 37.1. તમારે અહીંયા ગણતરી કરવાની નથી, પણ જવાબ કઈ રીતના આવ્યો એ તમને ખબર હોવી જોઈએ. ત્યાર પછી છે 2.9 ગુણ્યા 10. તો 2.9 ગુણ્યા 10 એટલે 29ના છેદમાં 10, કેમ કે પોઈન્ટ પછી એક અંક છે, એને ગુણ્યા 10. તો 10 10 ઉડી જાય, શું વધે? 29. તો બીજામાં જવાબ આવશે 29. ત્યાર પછી છે 5.369 ગુણ્યા 100. જુઓ, 5.369 ગુણ્યા 100, તો 5369 એના છેદમાં 1000, કેમ કે પોઈન્ટ પછી ત્રણ આંકડા છે એટલે ત્રણ શૂન્ય આવશે, અને એને ગુણ્યા 100. તો એક જીરો એક જીરો, આ બીજો જીરો બીજો જીરો, તો 5369 છેદમાં 10 વધ્યા એટલે એક શૂન્ય છે એટલે એક અંક પહેલા પોઈન્ટ, એટલે 536.9. ત્રીજામાં જવાબ આવશે 536.9. ત્યાર પછી 12.85 ગુણ્યા 100. 12.85 ગુણ્યા 100, તો 1285, પોઈન્ટ પછી બે અંક છે એટલે બે ઝીરો આવશે, એને ગુણ્યા 100, તો 100 100 ઉડી જાય, જવાબ શું મળશે આપણને? 1285. તો ચોથામાં જવાબ લખી નાખીએ 1285. ત્યાર પછી છે 0.3 ગુણ્યા 10. તો 0.3 ગુણ્યા 10 એટલે ત્રણના છેદમાં 10, પોઈન્ટ પછી એક અંક છે એટલે ખાલી 10, અને એને ગુણ્યા 10, તો 10 10 ઉડી જાય, જવાબ શું મળશે આપણને? માત્ર 3. ત્યાર પછી 0.7 ગુણ્યા 100. તો 0.7 ગુણ્યા 100 એટલે સાતના છેદમાં 10, એને ગુણ્યા 100. જીરો જીરો ઉડી જાય, સાત ગુણ્યા 10 એટલે શું જવાબ આવે? 70. તો અહીંયા જવાબ લખી નાખીએ આપણે 70. ત્યાર પછી 0.02 ગુણ્યા 100. તો એની ગણતરી તમને બતાવી દઉં.
0.02 ગુણ્યા 100 એટલે 2ના છેદમાં 100 ગુણ્યા 100, કેમ કે પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં શું આવશે? 100. તો 100 100 ઉડી જાય, જવાબ શું વધશે? ખાલી 2. તો અહીંયા જવાબ લખી નાખીએ આપણે 2. ત્યાર પછી છે 0.04 ગુણ્યા 1000. તો 0.04 ગુણ્યા 1000 એટલે 4ના છેદમાં પોઈન્ટ પછી બે અંક છે એટલે 100 અને એને ગુણ્યા આવશે 1000. તો અહીંયા બે જીરો, અહીંયા બે જીરો ઉડી જાય, 4 ગુણ્યા 10 એટલે શું જવાબ આવે? 40. તો અહીંયા આપણે જવાબ લખીશું 40. અને લાસ્ટ વન છે 1.3 ગુણ્યા 100. તો એની ગણતરી અહીંયા કરીએ કે 1.3 ગુણ્યા 100 એટલે 13ના છેદમાં 10, કેમ કે પોઈન્ટ પછી એક અંક છે, એને ગુણ્યા 100. તો જીરો જીરો ઉડી જાય, 13 ગુણ્યા 10 એટલે 130, 13 10 130. તો અહીં છેલ્લામાં જે છે જવાબ આવશે 130. અહીંયા તમારે ગણતરી બતાવવાની કોઈ જરૂર નથી, પણ આનો જવાબ કઈ રીતના આવ્યો એ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? તમારે જે છે એ આન્સર ડાયરેક્ટ લખવાના છે, પણ એ કઈ રીતના આન્સર આવે એ મેં તમને રીત કરીને બતાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન 11મો, ભાગાકાર કરો. તો એમાંય ભાગાકારમાં પણ તમારે જે છે એ રીત કરીને બતાવવાની નથી, તમારે ડાયરેક્ટ આન્સર લખવાનો છે. પણ અહીંયા હું તમને બધા દાખલામાં રીત કરીને બતાવીશ, એટલે કઈ રીતના જવાબ આવ્યો એનો તમને ખ્યાલ આવે. તો એમાં પેલું છે 0.6 ભાગ્યા 10. તો 0.6 ભાગ્યા 10, તો અહીંયા શું થાય? 0.6 એટલે 6ના છેદમાં 10, એને ગુણ્યા અહીંયા 10 છે, ભાગાકારની બદલે ગુણાકાર કરવું હોય એટલે 10ની જગ્યાએ શું થઈ જાય? 1ના છેદમાં 10. તો જવાબ શું આવે? 6ના છેદમાં 10 ગુણ્યા 10 એટલે 100 અને 6ના છેદમાં 100 એટલે 0.06 જવાબ જે છે એ પહેલામાં આવશે. આપણે અહીંયા લખી નાખીએ 0.06. ત્યાર પછી બીજું છે 1.2 ભાગ્યા 100. તો અહીંયા આપણે જોઈએ 1.2 ભાગ્યા 100 એટલે 12ના છેદમાં 10, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, 1ના છેદમાં 100. તો 12ના છેદમાં 1, 2 અને 3 શૂન્ય છે એટલે અહીંયા આવશે 1000, એટલે એનો જવાબ આવશે 0.012, છેદમાં 3 શૂન્ય છે એટલે 3 અંક પહેલા પોઈન્ટ. તો બીજાનો જવાબ આવશે 0.012. ત્યાર પછી છે 0.4 ભાગ્યા 100. 0.4 ભાગ્યા 100 એટલે 4ના છેદમાં 10 ગુણ્યા 1ના છેદમાં 100. ફરી પાછું તમને એકવાર કહી દઉં કે ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ તો ઉપરનો અંશ જે છે એ છેદમાં વયો જાય, એટલે 1ના છેદમાં 100 લખેલા છે, એટલે આવશે 4ના છેદમાં 1000, એટલે એનો જવાબ થશે 0.004. અહીંયા એક જ અંક આપેલો છે, પરંતુ આપણે 3 અંક એની આગળ શૂન્ય મૂકવાનો, પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણે વધારાના શૂન્ય મૂકેલા છે, એટલે 0.004. તો જવાબ લખી નાખીએ 0.004. ત્યાર પછી છે 2.03 ભાગ્યા 10. 2.03 ભાગ્યા 10 એટલે 203ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 10, એટલે 203ના છેદમાં આવશે 1000, એટલે એનો જવાબ આવશે 0.203. અહીંયા આપણે જવાબ લખી નાખીએ 0.203. ત્યાર પછી છે 6.31 ભાગ્યા 100. તો 6.31 ભાગ્યા 100 એટલે 631ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 100, એટલે 631ના છેદમાં કેટલા શૂન્ય આવશે? 4, 1, 2, 3 અને 4, એટલે 10,000. એનો જવાબ આવશે 0.0631. ચાર શૂન્ય છે એટલે ચાર અંક પહેલા મેં પોઈન્ટ મૂકેલો છે, તો અહીંયા જવાબ આવશે 0.0631. ત્યાર પછી છે 31.04 ભાગ્યા 10. તો 31.04 ભાગ્યા 10 એટલે 3104ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 10, એટલે છેદમાં ત્રણ ઝીરો આવશે, એટલે ત્રણ આંકડા પહેલા પોઈન્ટ, એટલે 3.104. તો અહીંયા જવાબ લખવાનો છે તમારે 3.104. ત્યાર પછી 7 ભાગ્યા 1000. જુઓ અહીંયા 7 ભાગ્યા 1000, તો 7 ગુણ્યા 1ના છેદમાં 1000 થાય. હવે છેદમાં ત્રણ ઝીરો છે એટલે ત્રણ આંકડા પહેલા પોઈન્ટ, એટલે 0.007. અહીંયા જવાબ લખવાનો છે 0.007. ત્યાર પછી છે 13 ભાગ્યા 1000, એટલે ત્રણ આંકડા પહેલા પોઈન્ટ આવશે, એટલે આમાં જવાબ આવશે 0.013. અને છેલ્લું છે 8.34 ભાગ્યા 10. તો 8.34 ભાગ્યા 10 એટલે 834ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 10, એક, બે અને ત્રણ આંકડા પહેલા પોઈન્ટ, એટલે 0.834. અહીંયા જવાબ આપણે લખી નાખીએ 0.834. તો આવી રીતના ગણતરી કરી અને ભાગાકારના જવાબ જે છે એ તમારે મેળવવાના છે. તમારે ગણતરી નથી કરવાની, તમારે ડાયરેક્ટ જવાબ લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન 12મો, ગુણાકાર કરો. આગળ આપણે જે પ્રશ્ન 10માં જે રીતના ગુણાકાર કરેલા હતા એનાથી થોડાક અલગ છે, પણ જોઈએ આપણે. 0.3 ગુણ્યા 0.2 એટલે 3ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10, કેમ કે પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં 10 આવશે. 3, 2, 6, 10 10 100, છેદમાં બે ઝીરો છે એટલે બે અંક પહેલા પોઈન્ટ, એટલે જવાબ આવશે 0.06. ખૂબ સહેલા દાખલા છે, પરંતુ પોઈન્ટ કેવી રીતના અને ક્યાં મૂકવાનો એમાં તમે ભૂલ કરશો તો તમારો દાખલો જે છે એ ખોટો પડી શકે. તમારે ઝીરો ગણી લેવાના અને એટલા અંક પહેલા પોઈન્ટ મૂકી દેવાનો. અહીંયા બે અંક પહેલા પોઈન્ટ મૂકવાનો છે, પણ આપણી પાસે એક જ અંક છે તો આપણે એક એક્સ્ટ્રા ઝીરો મૂકીશું, બરાબર? તો આવી રીતના તમે જો ધ્યાનથી કરશો તો ચેપ્ટર જે છે એ આ સાવ સહેલું લાગશે. ત્યાર પછી આમાં પણ એમ જ છે, પોઈન્ટ પછી એક જ અંક છે એટલે 7ના છેદમાં 10 ગુણ્યા 4ના છેદમાં 10, 7 4 28, 28ના છેદમાં 10 ગુણ્યા 10 એટલે 100, બે અંક પહેલા પોઈન્ટ એટલે 0.28. અહીંયા ઝીરો મૂકવાની, એક્સ્ટ્રા ઝીરો આની જેમ મૂકવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી આપણી પાસે બે અંક છે જ. અહીંયા છે 13ના છેદમાં 10 ગુણ્યા 12ના છેદમાં 10. હવે 13 ગુણ્યા 12 એટલે થાય 156, 13 ગુણ્યા 12 એટલે 156 અને 10 ગુણ્યા 10 એટલે 100, તો બે અંક પહેલા પોઈન્ટ એટલે અહીંયા જવાબ આવશે 1.56. ત્યાર પછી અહીંયા છે આવશે 23ના છેદમાં 100 ગુણ્યા 3ના છેદમાં 10. તો 23 3 કેટલા થાય? તો કે 23 3 થાય 69 અને 69ના છેદમાં 1000, અહીંયા એક બે 100 ગુણ્યા 10 એટલે 1000 અને ત્રણ અંક પહેલા પોઈન્ટ એટલે 0.069. આપણી પાસે બે જ અંક હતા એટલે આપણે એક એક્સ્ટ્રા ઝીરો લગાડેલો છે. ત્યાર પછી અહીંયા છે 15ના છેદમાં 100 ગુણ્યા 9ના છેદમાં 10. હવે 15 9 135, 135ના છેદમાં 1000 એટલે એનો જવાબ આવશે 0.135. ત્યાર પછી આવશે 25ના છેદમાં 10 ગુણ્યા 7ના છેદમાં 100. 25 7 175, 175ના છેદમાં 1000 એટલે ત્રણ અંક પહેલા પોઈન્ટ એટલે આનો જવાબ આવશે 0.175. ત્યાર પછી આવશે 22ના છેદમાં 10 ગુણ્યા 12ના છેદમાં 100, કેમ કે પોઈન્ટ પછી બે અંક છે. 22 ગુણ્યા 12 264 અને 264ના છેદમાં 1000 એટલે 0.264. ત્યાર પછી છે 3.9 ગુણ્યા 0.17 એટલે 39ના છેદમાં 10 ગુણ્યા 17ના છેદમાં 100. હવે 39 ગુણ્યા 17 એટલે જવાબ મળશે તમને 663 અને 663ના છેદમાં 1000 એટલે એનો જવાબ આવશે 0.663. બરાબર? તો અહીંયા આપણા ગુણાકારના દાખલા કમ્પ્લીટ થાય છે અને પ્રશ્ન નંબર 13મો આવે છે, જે છે ભાગાકાર કરો.
તો પહેલામાં આવશે 8ના છેદમાં 10, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરવો એટલે 4ની જગ્યાએ આવી જશે 1ના છેદમાં 4. તો 4 2 8 અને 2ના છેદમાં 10 એટલે જવાબ આવશે 0.2. એવી રીતના અહીંયા 136ના છેદમાં 10 ગુણ્યા કરીશ ભાગાકારની જગ્યાએ એટલે 17ની જગ્યાએ આવી જાહે 1ના છેદમાં 17, એટલે 17 8 136 અને 8ના છેદમાં 10 એટલે જવાબ આવશે 0.8. ત્યાર પછી છે 28ના છેદમાં 10 ગુણ્યા એકના, અહીંયા જે છે ભાગાકાર કરીએ એટલે 7ના છેદમાં 10 આવશે, પણ ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશ એટલે શું થઈ જશે? 10ના છેદમાં 7. તો 10 10 ઉડી જાય અને 7 4 28, તો શું વધ્યું? ખાલી 4. અહીંયા જવાબ આવશે 4. ત્યાર પછી ચોથામાં છે 32ના છેદમાં 10 ભાગ્યા 8ના છેદમાં 100. હવે 32ના છેદમાં 10 ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ એટલે 100ના છેદમાં 8, તો 0 0 ઉડી ગયા, 8 4 32, 4 10 40, તો જવાબ આવશે 40. ત્યાર પછી પાંચમું, 25ના છેદમાં 100 ભાગ્યા 5ના છેદમાં 10 એટલે 25ના છેદમાં 100 ગુણ્યા 10ના છેદમાં 5, તો 5 5 25, 0 0 ઉડી ગયા, 5ના છેદમાં 10 એટલે 0.5. ત્યાર પછી અહીંયા છે 24ના છેદમાં 10 ભાગ્યા 12ના છેદમાં 10, તો 24ના છેદમાં 10 ગુણ્યા 10ના છેદમાં 12, 10 10 ઉડી જાય, 12 2 24, જવાબ વધે 2. અહીંયા છે 56ના છેદમાં 100 ભાગ્યા 8ના છેદમાં 100, તો 56ના છેદમાં 100 ગુણ્યા 100ના છેદમાં 8, 100 100 ઉડી જાય, 8 7 56, જવાબ આવશે 7. અને લાસ્ટ વન છે 6ના છેદમાં 100 ભાગ્યા 2ના છેદમાં 100, તો 6ના છેદમાં 100 ભાગાકારની જગ્યાએ ગુણાકાર, આ બે ઉલટા થઈ જશે, 2ના છેદમાં 100ની જગ્યાએ 100ના છેદમાં 2, 100 100 ઉડી જાય અને 2 3 6, એટલે જવાબ આવશે 3. ત્યાર પછી છે પ્રશ્ન 14મો, સુષ્મા એક કલાકમાં એક પુસ્તકનો 2ના છેદમાં 15 ભાગ વાંચે છે, તો તે 2.1ના છેદમાં 2 કલાકમાં પુસ્તકનો કેટલો ભાગ વાંચશે? તો આમાં કાંઈ નથી કરવાનું, તમારે ત્રિરાશિ મૂકવાની છે કે એક કલાકમાં વંચાતો ભાગ પુસ્તકનો ભાગ બરાબર 2ના છેદમાં 15. તો આટલી કલાકમાં કેટલો? એટલે બે, આ મિશ્ર અપૂર્ણાંક છે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે 2 2 4, 4 ને 1 5, તો 5ના છેદમાં 2 કલાકમાં વંચાતો પુસ્તકનો ભાગ બરાબર 5ના છેદમાં 2 ગુણ્યા 2ના છેદમાં 15, બરાબર? ક્રોસ ગુણાકાર થાય, 5 3 15, 2 1 2. તો જવાબ શું આવ્યો? 1ના છેદમાં 3 ભાગ વંચાશે અથવા તો વાંચશે, બરાબર? ત્યાર પછી મીરાએ તેના બગીચામાં 5 છોડ રોપ્યા છે, બરાબર? કેટલા છોડ રોપેલા છે? 5. ધારો કે અહીંયા 1, 2, 3, 4 અને 5, 5 છોડ રોપેલા છે, બરાબર? હવે બે છોડ વચ્ચેનું અંતર 3ના છેદમાં 5 છે, એટલે આ બે છોડ હોય એની વચ્ચેનું અંતર કેટલું થયું? 3ના છેદમાં 5. ફરી પાછું અહીંયા કેટલું હોય? 3ના છેદમાં 5. અહીંયા પણ કેટલું હશે? 3ના છેદમાં 5. અહીંયા પણ એટલું જ હશે, 3ના છેદમાં 5. તો પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર, એટલે અહીંયાથી લઈને અહીંયા સુધીનું અંતર, તો ટોટલ કેટલા અંતર આવે છે 5 છોડ વચ્ચે? તો કે 4. એક વચ્ચેનું અંતર કેટલું છે? તો કે 3ના છેદમાં 5. તો 4 વચ્ચેનું કેટલું હોય? એટલે એને ગુણ્યા શું કરવાનું? 4. એટલે 3 4 12 અને 12ના છેદમાં 5. આ જવાબ પણ સાચો છે, પરંતુ છેદ નાનો હોય એટલે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો 5 2 10 અને 10 ને 2 12. આ બેમાંથી કોઈ પણ જવાબ હોય એ સાચા ગણાય, પરંતુ છેદ નાનો છે એટલે આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું પડે. ત્યાર પછી 16મો પ્રશ્ન છે, એક કાર 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને 15 કિલોમીટર કાપે છે, તો તે 5.1/5 લીટર પેટ્રોલના ઉપયોગમાં કેટલા કિલોમીટર અંતર કાપશે? ફરી પાછી તમારે આમાં ત્રિરાશિ મૂકવાની છે કે 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કપાતું અંતર બરાબર 15 કિલોમીટર. તો 5.1ના છેદમાં 5 એટલે 5 ગુણ્યા 5 25, 25 ને 1 26, તો 26ના છેદમાં 5 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કપાતું અંતર બરાબર અહીંયા જે છે એને તમારે લખવાનું છે. તો 26ના છેદમાં 5 ગુણ્યા 15 એટલે 5 3 15 અને 26 ગુણ્યા 3 એટલે 26 તેરી થાય 78. તો 78 કિલોમીટર અંતર કાપશે. ત્યાર પછી 17મો પ્રશ્ન છે, એક નિયમિત બહુકોણની પરિમિતિ 21 સેન્ટીમીટર છે. જો દરેક બાજુની લંબાઈ 3.5 સેન્ટીમીટર હોય તો બહુકોણને કેટલી બાજુઓ છે? બાજુઓ પૂછેલી છે, બરાબર? તો બહુકોણની બાજુઓનું સૂત્ર થાય, બહુકોણની બાજુ બરાબર પરિમિતિના છેદમાં લંબાઈ. તો પરિમિતિ છે 21 અને લંબાઈ આવશે 3.5, એટલે 35ના છેદમાં 10, પણ છેદનો છેદ અંશમાં, એટલે આ 10ને ઉપર લખીશું. 7 3 21, 7 5 35, 7 7 ઉડી જાય, 5 2 10, 3 2 6, તો 6 બાજુઓ છે. બહુકોણની કેટલી બાજુઓ હશે? 6 બાજુઓ હશે. એક કાર 4.8 લીટરમાં 86.4 કિલોમીટર અંતર કાપે છે, બરાબર? એટલે 4.8 લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર 86.4 કિલોમીટર. તો 1 લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર 1 ગુણ્યા 86.4 ભાગ્યા આવશે 4.8, એટલે 86.86માંથી પોઈન્ટ કાઢીશ, બરાબર? એટલે છેદમાં શું આવશે? 10. અને અહીંયા પોઈન્ટ કાઢીશ એટલે અહીં ઉપર શું આવશે? 10. 10 10 ઉડી જાય. 864 ભાગ્યા તમે 48 કરશો એટલે જવાબ આવશે તમને 18 કિલોમીટર, બરાબર? તો 1 કિલોમીટરમાં જે છે એ 18 કિલો, 1 લીટર પેટ્રોલમાં 18 કિલોમીટર અંતર કાપી શકશે. ત્યાર પછી એક સમભુજ ત્રિકોણની લંબાઈ 4.5 સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો ત્રિકોણની પરિમિતિ બરાબર 3 ગુણ્યા બાજુની લંબાઈ, એટલે 3 ગુણ્યા 4.5, એટલે તમને જવાબ મળશે 13.5 સેન્ટીમીટર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ છીએ. જો મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના માટે આટલું જ હતું. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye, take care students.